ભારત દેશ વિવિધતા અને એકતાનો દેશ. ભારત દેશના દરેક રાજ્યની પોતાની આગવી સંસ્કૃતિ છે, આગવી પરંપરા છે. ભારત દેશમાં દરેક તહેવાર પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ત્યારે મકર સંક્રાંતિ આવી રહી છે, ત્યારે vadodara શહેરમાં શ્રી હરિ સત્સંગ સેવા સમિતિ દ્વારા છેલ્લા સત્યાવીસ વર્ષથી શ્રી અયપ્પા પૂજાનું આયોજન કરવામાં આવે છે. vadodara શહેરમાં વસવાટ કરતા કેરળ રાજ્યના લોકો એકત્રિત થાય છે અને પરંપરાગત રીતે મકર વિલક્કુ પૂજાનું આયોજન કરવામાં આવે છે. vadodara શહેરમાં મોટી સંખ્યામાં કેરળ રાજ્યના લોકો વસવાટ કરે છે અને આ લોકો એકત્રિત થઈને એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરે છે. પરંપરાગત રીતે આ શોભાયાત્રા કાઢવામાં આવે છે અને પરંપરાગત વાજિંત્રો પણ વગાડવામાં આવે છે અને આ શોભાયાત્રા માટે ખાસ કલાકારો કેરળથી પણ આવ્યા છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી vadodara શહેરમાં રહેતા કેરલિયન સમાજના લોકો દ્વારા ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભગવાન અયપ્પાના સન્માનમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. શનિવારે અને રવિવારના રોજ શહેરમાં વસતા કેરલિયન સમાજના લોકો દ્વારા સમતા વિસ્તારમાં આવેલ અયપ્પા મેદાન ખાતે આ તહેવારની ઉજવણી કરવામાં આવશે. મકરા વિલક્કુ એ કેરળનો ધાર્મિક તહેવાર છે, જે અનુ સબરીમાલા મંદિરમાં ઉજવવામાં આવે છે. મકર વિલાક્કુ મલયાલમ કેલેન્ડર મુજબ જાન્યુઆરી મહિનામાં મકરના પ્રથમ દિવસે આવે છે, જે મકર સંક્રાંતિ જે ભારતના અન્ય પ્રદેશોમાં ઉજવવામાં આવે છે અથવા સમગ્ર ભારતમાંથી ભક્તો અને સાધુઓ મકરા વિલક્કુના દર્શન માટે સબરીમાલાના આદરણીય અયા ખાતે ભેગા થાય છે અને મા વિલક્કુના દર્શન કરે છે, જેનો અર્થ શાબ્દિક અર્થમાં થાય છે કે મકરા એ મલ વિલક્કુ એટલે કે પ્રકાશના રાશિચક્ર છે. એવું કહેવાય છે કે ભક્તોની ઈચ્છાઓ પૂરી કરે છે. મકર વિલાક્કુ કેરળનો એક તહેવાર છે, જેની ભક્તો આતુરતાથી રાહ જુએ છે. મકરા વિલક્કુના દર્શન નવ અલગ અલગ સન્નિધન પંડિથાવલમ, સમરકુઠ્ઠી, નીલીમાલા, ચાલકાયમ અને અઠ્ઠુથોડુથી કરી શકાય છે. શહેરમાં બે દિવસ દરમિયાન યોજાનાર આ તહેવાર માટે કેરલીય સમાજના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલે સવારે દસ કલાકે ગણેશજીની પૂજાથી આ તહેવારની શરૂઆત કરવામાં આવશે. સાંજે મોડી સાંજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બીજા દિવસે એટલે કે રવિવારે સવારે શિયાળ રુદ્રયાંગ સાથે પરંપરાગત વાદ્યો અને કેરલિયન સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા કાઢે છે. આ તહેવારની ઉજવણી માટે ખાસ કેરલાથી કેટલાક કલાકારો vadodara પણ આવ્યા છે.
सर जी, हमारा समदाम ने श्री हरि सत्संग सेवा समिति सत्तावीस साल से सत्तावीस साल तक पूजा हमने किया अय्यप्पा पूजा यही मैदान में। अभी हमारा पूजा पूजा चल रहे अट्ठाईस साल का है। यही मैदान में हमारा अय्यप्पा पूजा चल रहे और भगवान का कृपा से दो तीन हजार पब्लिक हमारा पूजा में आता है। एक दिन का हमारा पूजा है, हर साल होता था, लेकिन ये साल हमने दो दिन का पूजा रखा है। वो भी भगवान अय्यप्पा का नाम पे अलग पूजा, अय्यप्पन विളक बोलते हैं मलयालम में, वही पूजा शनिवार को हमने कर रहे हैं। और रविवार को संडे फिफ्थ जनवरी महापूजा होता है। वो हर साल हमारा जो होता है बड़ा पूजा होता है, उसकी उसके साथ में अल्पज्योति एलोरा पार्क अल्पज्योति मंदिर से बरगोड़ा होता है और हमारा ये ढोल बजा के उसके साथ में ढोल होता है। और जो हमारा जो ताल ताल है ना अपना प्लेट में वो ताल, वो, वो उसके साथ में केरल जो जो आता है ना केरला से, वो उनका जो कलाकार होता है उनके साथ में तेयम तेयम करके मलयालम में बोलते हैं, उनके साथ में वो बड़ा बरगोड़ा होता है, प्रोसेशन होता है। वहाँ से ये रात को अपना ग्राउंड में पहुँचता है। और ये दो दिन तीनों टाइम में हम अन्नदान भी देते हैं, महाप्रसाद देता है। स्वामी शरणम।
आपका नाम पूरा?
मैं जनरल सेक्रेटरी अय्यप्पा पूजा का तुलसीधर नार पिल्लई।